છે ને છોકરો જોવા આવ્યો છું.
બોલો બોલો.
આવો આવો,
હા, નમસ્તે.
પડો રસ્તે.
એટલે રસ્તે પાડવાનું હોય
હા, તો તમે જ્યાં પડવું અહીંયા પડો.
તો ભાઈ કેમ છો પોપટલાલ, મજામાં?
હા, અરે મજામાં મજામાં.
હા હા, ઓળખાણ પડી?
ના ના, ઓળખાણ ના પડી. તમે મારું નામ જાણો છો પણ હું તમને ઓળખતો નથી. આ તો મેં તમને પહેલી વાર જોયા.
લો બોલો. એટલે ભલા મારા ઓળખાણ ના પડી?
પણ
આ કેમ તમે કઈ ધીરુભાઈ અંબાણી તમને બધા ઓળખ્યો તો
એટલે એમ નહીં હવે. એટલે ભાઈ બિલકુલ ઓળખાણ ના પડી.
ના પડી ભાઈ.
એટલે તો પૂછીએ છે.
એટલે ભાઈ બે દી પેલા તમને ફોન પર વાત નહોતી કરી? આપણા કરસર ભાઈએ મને તમારો નંબર આપ્યો હતો, મેં તમને ફોન કર્યો હતો. એટલે ભાઈ હું દેવચંદ.
હા હા
આ પેલી માણેકચંદ સોપરી આવે ના ભાઈ.
એટલે એમ નહીં હવે, એ બાજુના ગામનો દેવચંદ.
હા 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 હા.
તમારી દીકરી માટે તમારા દીકરાને જોવા આવ્યો છું.
ઓહો, હા હા, યાદ આવી ગયું, યાદ આવી ગયું પાકું.
હા,
આ તમારો દીકરો છે?
આ દીકરા જેવો છું, પરણાઈ દો મારી હવે.
અરે નહીં નહીં નહીં, એ ગરબડીયો છે, એનું નામ ગરબડ છે.
શું પરણાઈ દો મારી હારે.
હા હા, અને મારા દીકરાનું નામ બુધિયો, બુધવારે જન્મ્યો છે એટલે, પણ આમ એનું નામ છે બુધેશ કુમાર.
એમ ગડબડ છે એમ. હા હા, તો ભાઈ હવે તો આપણે વેવાઈ બનવાના છે.
હા હા હા,
ઘરે મળો ઘરે.
જરા મળવાનું.
વાહ ભાઈ વાહ.
આ તમે ગળે મળ્યા, ગળે પડ્યા.
આ તો જમ.
ભાઈ તો આવી રીતે ઘરે મળવું પડે. હવે તો વેવાઈ થવાના છીએ.
હા હા,
મારી હારે ના આવો, બરોબર.
અરે બે
બે આ ખુરશી સાફ કરવા દો કે બેસી
ખુરશી સાફ નહોતી કરી?
ના
એ
એટલે હું કરે છે
આ ખુરશી સાફ કરો.
અહીં તો કરવાની.
આ રીતે સાફ કરવાની હોય?
આમાં જ બધું સાફ થાય. બેહો બેહો.
બોલો ભાઈ. હા
અરે આ અમારો ગરબડ
હા
એટલે ભાઈ પોપટલાલ, આ
જે કરે એ સાચું. હા
હા હા
તમારે ઘરે આવ્યો, તમને ખબર છે?
હા,
આજે મેં હવારથી સા નહીં પીધી.
હા,
ઓહો હો, અરે હા હા, ચા
મારે એટલા બધા કામ હતા. બોલો. હા,
તમે ચા નહીં પીધી?
પીવી છે ને? અરે એ
એટલે મેં હવારથી સા નહીં પીધી, એટલે મેં વિચાર્યું કે પોપટલાલના ઘરે જઈશું અને સરસ મજાની ચા પીશું.
ચા, હા હા, ચા ભાઈ, ચા એમના માટે લઈ જાઓ.
વાહ વાહ, ચા પીવા અહીંયા જોડે આવ્યા.
હા
હા, ચા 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 લઈ આવો.
હા, ભૂખલા. હા હા, ચા લઈ આવું.
એ હા, ચા ચા.
હા, ચા જોડે આપણે બિસ્કિટ હશે?
હા,
બિસ્કીટ?
હા, બિસ્કિટ લેતા આવો.
નાના બાબા ખાય.
બિસ્કીટ લેતો આવું.
હા,
હા હા હા
પણ ચા જ પીશો?
હા, પૂછો પૂછો ચા. હા, હમ,
હા, ચા પીશું.
ચા ચા કોફી
સરસ મજાની ચા.
હા ચા.
નહીં ચાલે?
અરે ચા ચા ચા,
ના, કોફી નહીં. અત્યારે સરસ મજાનો સમય છે સાંજનો, તો ચા પીવડાવો,
ચા
હા ચા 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 પીવાની.
ચા પીવડાવો.
હા હા
હા હા હા હા, ના ભાઈ ના, ના બોલો તો છોકરાઓ પીવે, અમે
બોર્નવિટા ચા જ જોઈએ
હા
તો ચા પીએ.
તો પેલું
હા,
હે
અરે સોડા સોડા સોડા.
ના ના ના
વાત કરો છે?
હા, સોડા.
ના ભાઈ ના,
ના ના, બેસો બેસો. અરે એ સીધા સાદા
ઊંધું ઊંધું હમ.
ચા પીવી છે ચા.
ચા
સીધા સાદા માણસ છે, એમના માટે ચા બનાવી લાવો, બરાબર ને?
તો પોપટલાલ, તું શાંતિ?
હા, બસ આનંદ મંગલ.
ચા જ પીવી છે.
હા હા હા, ચા પીવી છે.
ચા પીવી. હા હા, એટલે હું એમ પૂછવા આવ્યો હતો
હા,
હા,
કે ચા કયા દૂધની બનાવું, ગાયના કે ભેંસના?
એટલે અત્યાર સુધી કયા દૂધની ચા પાતો તો?
કૂતરીના?
હે શું વાત કરો છો?
હા
એટલે પોપટલાલ, તમે કૂતરીના દૂધની ચા પીઓ છો?
હા હા, એટલે તો તંદુરસ્તી આટલી જોરદાર છે.
ગંદા ગોબરા,
ના ભાઈ ના, મારે કૂતરીના દૂધની ચા નથી પીવી,
તો
ગંદા ગોબરા.
ભેંસના દૂધની ચા લાવો.
તમારે આટલું ભેંસ બાંધવા જોઈએ?
હા,
આ તો કૂતરા તો ગમે એ ફરતા તમે દોઈ લઈએ, ભેંસ તો ક્યાં દોવા જાય?
અરે એ મહેમાન છે, મહેમાન. ચાલુ પૂછો.
હા,
ચા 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 ચા
હા, ચા ચા.
આખા દૂધની ચા લાવશો?
ચા, આખા દૂધની અડધી ચા.
હા, ચામાં આદુ નાખું?
હા હા હા,
હા, આદુ, પછી ચાનો મસાલો,
હા, બીજું ચાનો મસાલો,
હા, વાહ વાહ વાહ.
ઇલાયચી હો નાખજો.
ઇલાયચી. હો, એટલે આદુ, ઇલાયચી, ચાનો મસાલો, મીઠું, મરચું, હળદર.
હા, હે
ગડબડિયા, અરે ચા પીવાની છે, દાળ નથી પીવાની.
જો, હા, તો
એમ
હા તો જો બધું ચા લઈ આવો, મસાલાવાળી ચા લઈ આવો.
હા લાવ, હા, ગરમા ગરમ. હા, બરોબર.
હા, લાવે લાવે હો, ચા લાવે. હા હા,
પોપટલાલ, ચા પીએ બહારી મેં સારી પીધો. બોલો,
ના ના, આપણે પીએ. હા,
હા, ચા શેમાં બનાવું? ડોલમાં બનાવું, તગારામાં બનાવું?
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, ત્રણ જણને ચા પીવી છે, ડોલ તગારામાં બનાવીને ક્યાં જરૂર છે?
ગરમ ચા બોલે છે.
એ સ્ટીલની તપેલીમાં બનાવો, નાની તપેલીમાં ત્રણ જણને ટાઈપની ચા બનાવી લઈ આવ જા.
હા,
પણ આ મહેમાનો ડાચું જોઈને લાગે તો અડધી ડોલ ચા જ પી જાય.
હે,
અરે નહીં નહીં ના ના, બેહો બેહો, એ તો મજાક છે,
હા હા,
આ મજા કયો છે?
મજાક કરે છે. જા ચા લઈ આવ જા.
ચા પીવી છે ને?
આ ચા પીવી છે.
હા, ચા ચા, હા લાવે હો, ચા લાવે, મસ્ત મજાની મસ્ત.
બસ મજાની ચા લાવો.
અરે હા હા, ખુશ થઈ જાય.
આ ચા પીવી છે.
પણ હું શું કહું શેઠ, આ ચા બનાવીને શેમાં લાવું?
શું થયું પાછું?
ટોપમાં લાવું, ડ્રમમાં લાવું?
અલ્યા ટોપને ડ્રમમાં લાવવાની ક્યાં જરૂર છે? રકાબીમાં, કપ રકાબીમાં લઈને આવ અને ચા પીવાની છે, કપ રકાબીમાં
તો આપણા કભી
એ કાચના કોપ લાવજો હો.
જા. હા હા,
એમ કાચના કપમાં કઈ વાંધો નહીં. અમે એને કોઈ દાડો સ્ટીલના નહીં પાડીએ, તમારે કાચમાં પીવી છે.
અરે ભાઈ મહેમાન માટે માળિયામાંથી કાઢી નાખ,
હા
હા, ચડાવો, પાળિયા ચડાવો.
લઈ આવ. હા ચા, હા હા, તું ભૂખે છે તારે જ લાવવું પડે.
ચા લાવો ભાઈ, ચા પીવડાવો, સરસ મજાની ચા પીવડાવો.
હા, અરે મસાલાવાળી યાદ કરશો એવી ચા.
હે,
પણ શેઠ, આ રકબી ઉપર રાખું કે નીચે રાખું?
હા, મારા માથે રાખ, આખો જા.
હાલો ભેગા.
અલ્યા એ ચાનો કપ ગરમ હોય, રકાબીની ઉપર કપ રાખીને ચા લઈને આવ જલ્દી જા.
હા,
મસાલાવાળી મસ્ત મહેમાન માટે ચા લઈ આવ જા. હા લાવે હો.
ચા બની ગઈ ભાઈ ભાઈ.
હા હા હા, બની જાય, પણ અમારે ગરબડીઓ બનાવી લાવશે.
પણ શેઠ, આ ચા નહીં બને.
હા હા,
કેમ નહીં બને?
હવે શું થયું એકદમ
બોલો.
એટલે એની તમારું ભેંસનું દૂધ હતું ને,
ભાઈ ચા નહીં બને એટલે?
હા,
હા,
એ આપણા ઘરમાં એક બે પગવાળો બિલાડો હતો, બધું દૂધ પી ગયો.
એટલે બે પગ વાળો બિલાડો ક્યાંથી આવ્યો?
ચાર પગવાળો સાંભળ્યું છે પેલાનું, આ બે પગવાળું ક્યાંથી આવ્યું?
હા,
એ તમને ખબર ના પડે, બાકી બધા સમજી ગયા કોણ દૂધ પી ગયું.
એટલે ચા કેન્સલ.
તો તને ધ્યાન રાખવાનું નથી કીધું કે ધ્યાન રાખજે?
ચા કેન્સલ. હા, મેં ધ્યાન રાખ્યું હતું.
શું?
તો બિલાડો છાનો મનો છાનો મનો આવ્યો, તો પછી દૂધ ગરમ કર્યું,
હા હા,
બોલો.
એ ઠંડુ દૂધ ના પીવે,
ઓ
ઓહો, બોલો બોલો બોલો.
પછી ગ્લાસમાં કાઢી પછી પી ગયો. મેં બધું જોયું. તો અને મારે શેઠે ધ્યાન રાખવાનું કીધું હતું, તો એ પીતો તો હું ધ્યાન જ રાખતો હતો, મેં કઈ કર્યું નહીં.
એટલે સારું સારું ભાઈ, સા જવા દો, સા જવા દો, પછી પીશું, એક કામ કરીએ,
હા, બોલવા જ દો, પતી ગયો.
એટલે હા બોલો, હવે ચા નહીં બને, કઈ વાંધો નહીં, આપણે બજારમાં જઈને આપણે ચા પી લેશું.
હવે શું છે?
ચા
હા,
હે હા,
પીશું અને બજારની બાજુમાં સરસ મજાના ગાંઠિયા ફાફડાની દુકાન છે, એ ખાઈશું.
અચ્છા, સારું સારું,
સવારમાં ખવડાવ્યા હતા કઈ હવે અહીં કઈ પૈસા જ ખોલે તમારે આટલું જઈને જોઈએ ત્યારે ફાફડા ગાંઠિયા બધું
હા હા હા,
સારું સારું
ખાવાનું.
સારું સારું.
સારું સારું, બસ નહીં ખાઈએ, ગાંઠિયા ખાઈશું.
હા, આજે કઈ મળશે નહીં, ખાવું ખાઈ આ મહેમાન તો અહીંયા આપણી જે ખાવા આવ્યા હતા ભૂખડા હારા.
એ કશો વાંધો નહીં. હવે એ એવું ના કહેવાય.
આવો આવો, જો આ જો ગરબડો કેવું બોલે છે? હે
આટલે તારા લગ્નનું નક્કી નથી થતું.
9, 10 તારીખ, 10.
જો
આવો ને આવો રહ્યો.
આ લગ્ન કરાવશો ને?
કરાઈશું.
હા હા, કઈ કઈ વાંધો નહીં, બેહો બેહો.
બીજું બોલો, કેવું ચાલે છે ખેતરમાં?
ખેતરમાં તો બધું સારું.
હે પાક પાક કેવું છે? સારું છે ને?
અરે ભાઈ, વચ્ચે તકલીફ હતી.
અરે તકલીફ નહીં, તમે હમણાં પંપ છાટીને આયા, હમણાં નહીં પંપ છાટીને આયા.
હે, એ દવા તો
તે દી
હા
કઈ દવા છાંટો છો?
છાંટવી પડે ને ખેતરમાં, દવા તો છાંટવી
ઓલા શનિ રવિ હતા ક્યાં?
દવા છાંટવી પડે, પણ તમે કઈ દવા છાંટો છો?
પડે ને, વાવેતર કર્યું હોય તો. હે, અરે શું કઈ દવા?
ભલે રવિ 12 તો આપણે રોજ
બોલો બોલો, કઈ દવા?
કયું કયું નામ તો
બીજું ભાઈ.
હા, મોનોકોટો.
અંગ્રેજી છે ભાઈ, નહીં આવડતું
બોલો બોલો, દવા છાંટો તમને ખબર નહીં પડતી?
હા હા,
ભાઈ, અંગ્રેજીમાં નામ
હા
પેલું મોનોકોટો.
હોય. હા, એ
લે
હા, એ મોનોકોટો આવે ને દવા.
હા હા,
હા, એમ નાખીને દવા આખી ખેતરમાં પંપ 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 લઈને તૂટી પડીએ.
હા, તો યાર પાકું હો ભાઈ, શનિ રવિ.
મોનોકોટો દવા છાંટો છો?
હા તો
હા તો
એટલે પોપટલાલ, એ દવા નો છંટાય.
કેમ?
કેમ ભાઈ?
એટલે ભાઈ સરકારે એની પર પ્રતિબંધ મૂક્યો છે.
તો ભાઈ એ ના
હા, એ દવાથી પાકને નુકસાન થાય, ખેતરને નુકસાન થાય, ને આ માણસને છે આપણે ખેડૂતને જાત જાતના રોગો થાય, ભયંકર બીમારીઓ થાય.
શું વાત કરો
તમને ખબર છે? એટલે કેન્સર જેવો ભયંકર રોગ થાય.
ઓહો,
આ દવાથી?
તો હા, આ મોનોકોટો દવા છાંટવાથી બીમારીઓ થાય, કેન્સર જેવો ભયંકર રોગ થાય.
હા હા,
અને જો હું મારી દીકરીના લગ્ન તમારા બુદ્ધિ હારે કરું અને ન કરે નારાયણ, બુદ્ધિને કેન્સર થયું તો હે આ મારી દીકરી તો વિધવા થઈ જાય.
હા હા, અરે શુભ શુભ બોલો, આવું કેમ બોલો છો?
એટલે તો કહું કે મારી હારે પરણાવો.
તો ઘરમાં નહીં રહેતો? હે અરે ન કરે નારાયણ, મારી દીકરીને કેન્સર થઈ ગયું તો?
હા,
હે અને માન લો કેન્સર ના થાય એટલે તમારો દીકરો બુદ્ધિઓ કોઈ ભયંકર બીમારીમાં સપડાઈ જાય, એ તો મારી દીકરીના જિંદગી સેવા કરવી પડે. જો તમે મોનોકોટો દવાનો ઉપયોગ કરતા હો તો મારે મારી દીકરા લગ્ન તમારા બુદ્ધિ હારે નથી કરવું આલ્યો.
એ બરોબર, એ બુઢિયારે ના કરે, મારી હારે કરજો.
અરે ઉભા રહો મહેમાન મહેમાન મહેમાન. અરે બેહો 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 બેહો,
બેહો,
હા,
બહુ ઉતાવળા ભાઈ.
બહુ ઉતાવળા.
મોનોકોટો દવાનો ઉપયોગ નહીં કરવાનો.
હા, નહીં કરીએ. એક કામ કરો, એક
હા,
ત્રણ દવા ભેગી નાખી દઈશું.
ત્રણ દવા પેલું કોકટેલ બનાવી ભેગું કરી દઈએ.
હા, કોકટેલ. હા,
એક હારે.
શું વાત કરશો? લે ભાઈ, કોકટેલ નો કરાય.
કેમ ભાઈ?
કેમ ભાઈ?
ભાઈ જો આ તમે નિંદામણનો નાશ કરવા માટે દવા છાંટો,
હા બરોબર,
પડે,
પછી પાક હારો થાય એની માટે બીજી દવા છાંટો, પછી
હા
છાંટવી પડે.
જીવતરે મારવા માટે ત્રીજી દવા છાંટો, એમ
હા,
બરોબર છે.
બે ત્રણ દવા ભેગી કરો તો વધારે ઝેરી બને, એનાથી પાકને નુકસાન થાય, આપણા ખેડૂતને પણ નુકસાન જાય.
ઓહો,
મેં તમને કીધું ને, ભયંકર બીમારીઓ થાય, એ કેન્સર જેવો ભયંકર રોગ થાય, ચામડીના રોગો થાય.
શું વાત કરો છો?
કોકટેલ નહીં કરવાનું. કોકટેલ કરશો તો કેન્સર એટલે કેન્સર.
એ ઉભા રહો. હું લગ્ન કેન્સલ હવે.
અરે મહેમાન ભારે ઉતાવળા.
હા હા હા,
બેહો બેહો, આ જબરા ઉતાવળા છે.
વાહ, જરા કઈ થાય લગ્ન કેન્સલ.
હમ.
આવું ના કરાય.
હા, બિચારો કોક માણસ કેટલા વર્ષથી વાંઢો હોય.
હા
તો ભાઈ એમ કહું છું, જો તમારે દવા છાંટીને શું કરવાનું ખબર છે?
હા,
હા,
ભાઈ સરકારે છે ને અમુક દવાઓ પર ચિહ્નો નક્કી કર્યા છે.
અચ્છા,
હા, એ ચિહ્ન વાળી દવા છાંટવાની.
ચીનો એટલે નિશાન આવે ઈ જ ને.
હા, જો ભાઈ આપણે બજારમાં દવા લેવા જઈએ દુકાનમાં,
હા,
હા,
તો લીલા કલરનું ચિહ્ન જેની પર હોય એ લીલા કલરના ચિહ્ન વાળી દવાનો ઉપયોગ કરવાનો.
હમ,
એમ
એ દવા સુરક્ષિત હોય, એ દવાથી પાકને નુકસાન ના થાય અને આપણને પણ નુકસાન ના થાય, આપણે
હા હા, હમ,
બરોબર.
સુરક્ષિત રહીએ.
હા હા,
બીજું જો ભાઈ આપણા પાકમાં જીવાત થઈ ગઈ હોય તો એનાથી થોડી વધારે ખતરનાક જોખમી દવા આવે છે, જે એની પર હોય છે વાદળી કલરનું ચિહ્ન,
હા હા,
વાદળી.
એ વાદળી કલરના ચિહ્ન વાળી તમે દવા છાંટો તેનાથી પાકમાં થયેલી બધી જીવાત નાશ પામે.
હા,
બરોબર.
અને જો ભાઈ વધારે પડતી જીવાત પડી હોય તો એના કરતા વધારે જોખમી
ઓહો,
અચ્છા
પીળા કલરના ચિહ્ન વાળી દવા આવે છે.
અચ્છા,
એ પીળા કલરના ચિહ્ન વાળી દવા તમે છાંટો તો બધી જીવાતો નાશ પામે.
હા, ઓહો,
બરોબર.
અને સૌથી વધારે ખતરનાક
હા
હા હા, ઓહો,
ડેન્જર લાલ કલરના ચિહ્ન વાળી દવા,
વાહ વાહ,
હા,
એ દવાનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો.
નહીં કરવાનો.
અચ્છા,
સરકારે પણ ના પાડી છે. એ દવાથી પાકને નુકસાન થાય ને આપણને નુકસાન થાય, હા, જાત જાતની બીમારીઓ થાય.
ઓહો, એટલે એના પર પ્રતિબંધ છે, એ દવા વાપરવાની જ નહીં.
હા, નહીં વાપરવાની.
હા, એટલે લાલ કલરના ચિહ્નવાળી દવા બિલકુલ નહીં વાપરવાની.
બરોબર.
વાહ વાહ, સારી વાત.
આ બીજું કહો.
બીજું કે ભાઈ આપણે જે આ દવા છાંટવા જઈએ છે ને, આપણે વાતાવરણ જોતા નથી, આબોહવા જોતા નથી.
હમ,
આ જો પવન વાય છે, બરોબર, આ પવનનો વેગ જોતા નથી. તો પવન આપણી બાજુ વાતો હોય, આપણે દવા છાંટીએ, દવા ઉડીને બધી આપણી પર આવે કે ના આવે?
હમ,
સાચી વાત.
આવે જ ને.
એ દવાના છાંટા આપણી આંખમાં જાય એટલે આપણને ઓછું દેખાય, લાંબા ગાળે અંધાપો આવી જાય.
હા,
ઓહો, હા, અમાર ખેતમાં હવે દેખાતું તો રાત પડે ને આમાં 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 હેલા કરે.
તો એમ તો બોલો. એટલે ભાઈ જો બીજું આપણે શું કરીએ કે ભાઈ આપણે દવા પંપમાં ભરીને પાછા બૈડા લગીને છાંટતા હોઈએ છીએ. તો પંપ લીકેજ હોય એટલે દવા ભાઈ આપણા બૈડા પર ઢળે, એનાથી
હા હા,
હમ હમ,
આપણા બૈડા પર ટાઠા પડી જાય, ચામડીના રોગો થાય, ચામડીનું કેન્સર થાય.
ઓહો, તમારી હવા સાચી. અમારે શેઠ નો આખો બૈડો કાળો કાળો થઈ ગયો તો દવા ઢોળાઈ ઢોળાઈ.
શું વાત કરો છો? એટલે ભાઈ જો દવા છાંટો ને તો આખા કપડાં પહેરવાના, આમ શરીર ઢંકાય એવા, માથા પર ટોપી પહેરવાની, માસ્ક પહેરવાનું, ચશ્મા પહેરવાના, મોજા પહેરવાના, એની દવાના છાંટા આપણી પર ઉડે તો નુકસાન ન જાય.
અચ્છા અચ્છા, હા હા,
બરોબર.
બરાબર છે, બરાબર.
બીજું એમ પૂછું છું પોપટલાલ, આ તમે લોકો દવા ક્યારે ક્યારે છાંટો છો?
કંટાળો આવે છે કા?
અમારી દવા,
તો અમે તો જ્યારે ટાઈમ મળે એટલે દિવસમાં એકાદ વખત તો છાંટી જ લઈએ, બે ત્રણ વાર છંટાઈ જાય.
કંટાળો આવે છે નાટક ખાવાનું.
અને મારો દીકરો શહેરમાંથી આવે એ દવા છાંટી નાખે.
બે કોરા લઈને આવે કાયદેસર.
હા, એ એમનો દીકરો દર રવિવારે એ મારે કેવું પડી જાય, પંપ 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 લઈને પંપ લઈને છૂટી પડે.
એટલે ભલા મારા મરજી હોય ત્યારે દવા છાંટી દેવાની.
હા, અમારે શેઠ નવરા પડે એટલે એ જ કામ કરે.
એ જીવાત બધી મરી જાય ને ભાઈ.
એટલે આ મરજી પ્રમાણે એકદમ ગમે ત્યારે દવા ન છાંટાય, એનાથી પાકને નુકસાન જાય. એ આપણે તો ખેડૂત માણસ, આપણા પાકની સૌથી વધારે સમજ કોને હોય?
હા,
આપણને હોય. આપણી જમીનની સૌથી વધારે સમજ કોને હોય?
બરોબર.
આપણને હોય. એટલે ભાઈ ખેતરમાં જવાનું, પાકનું બરોબર અવલોકન કરવાનું અને તમે જરૂર જણાય પછી દવા છાંટવાની.
હા, બરોબર છે.
બરોબર?
હા હા, સમજી ગયા.
હા, એવી રીતે દવા છાંટવાની. સમજી ગયા ને? ગમે ત્યારે દવા નહીં છાંટવાની.
ત્યાં ના તો લાઈટ વહી ગઈ, હવે કઈ વાંધો નહીં.
હા, કશો વાંધો નહીં. બરોબર? એટલે આવી રીતે ભાઈ ગમે ત્યાં દવા નહીં છાંટવાની.
બરોબર છે, સમજી ગયા.
સમજી ગયા ને? અને ભાઈ હું તો કહું છું ભાઈ, આ દવાઓનો ઉપયોગ ના કરાય. એના કરતા લીમડીના તેલનો ઉપયોગ કરો, ખાટી છાશનો ઉપયોગ કરો, આ જીવામૃતનો ઉપયોગ કરો, એનાથી પાક સારો થાય.
વાહ વાહ, હા
તો અને તમને ખબર છે, આપણે આ જે ઝેરી દવાનો ઉપયોગ કરીએ છીએ ને, એનાથી આપણા મૂત્ર કટકો દૂર થતા ગયા છે.
હા,
હા, એ અમને ખબર છે.
અચ્છા, એવું.
પણ હું કહું, આ તમને આટલી બધી માહિતી આપી, આ તમે આટલી બધી માહિતી લાવો ક્યાંથી?
હા બોલો. એટલે આ બધી માહિતી મને મારી દીકરી જોડેથી મળી.
કેમ
આ મારી દીકરી બહુ ભણેલી ગણેલી, ગ્રેજ્યુએટ થયેલી, ને આગળ સંસ્થામાં સેવાનું કાર્ય કરે.
બહુ ભણેલી? ઓહો, કેટલો પગાર છે?
50,000 શું હાલ છે?
તો મારે ચાલશે.
જો જો જો,
એનું એનું જ બોલ બોલ કરે.
આમાં દીકરો શું કરે છે?
એમનો દીકરો લાગ્યું ઘર.
બોલો, સાચું કરે છે?
હા,
અરે ભાઈ,
ભણાવ ગણાવ નહીં એને?
થોડું થોડું ભણ્યો અને પછી નોકરી લાગી ગયો.
નહીં ભણાવ્યો. મેં તો બહુ કીધું તું ભણાવો, ના ભણાવ્યો.
તો એ મને અનુભવ થાય અને બે પૈસા ઘરમાં આવે.
25-30 હજાર પગાર તો કપાતો હશે નહીં?
દાદા તો આડા જ મારે.
હે,
હા, એ બધું લાગે ભાઈ, બધું જાઓ દો.
સારું ભાઈ, તો પછી એક કામ કરો, મેં તમને જેમ કીધું ખેતી કરશો ને તું પાછો આવીશ ને પછી જોઈશ, મને યોગ્ય લાગશે તો મારી દીકરી લગ્ન તમારા દીકરા હારે કરીશ, બીજું
હા હા,
હા, ટેન્શન નહીં.
બધું કેન્સલ.
તમને યોગ્ય લાગે, એમનો દીકરો ના ગમે તો કઈ વાંધો નહીં, બીજો મુહૂર્ત તૈયાર જ.
સારું વિચારીશ, આવજો.
હા, અને જો આની હારે લગ્ન થઈ જાય ને તમારા દીકરાના, તમારી દીકરી આના હારે, આમના દીકરા હારે, તો પછી બીજું કોઈ તો મારી હાટું જોજો.
હા, મારી દીકરીની પાકી બેનપણી છે, એના બાપાએ મને જવાબદારી સોંપી છે, એના લગ્ન તારી હારે નક્કી.
હા,
એક જ મંડપમાં માંડો બાંધી દઈશું બંનેનો.
પાક્કું?
પાક્કું.
પણ એના બાપાને પૂછજો, તમે નક્કી ના કરતા, બાકી તમને ને મને બેના વાહા ભાંગી નાખશે.
એના બાપા મને જવાબદારી સોંપી છે. ના થાય, તું ચિંતા ના કર, સૂટ બનાવી લે, તું લે સૂટ બૂટ,
હા હા.
હા, કઈ વાંધો નહીં.
બરોબર?
આમાં.
આવજો.